નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની વાર્તાનું કથાતત્વ નરસિંહ મહેતાના જીવન સાથે જોડાયેલી દંતકથા ઉપર આધારિત છે. દોસ્તો, 15મી શતાબ્દીના એ આદ્ય કવિ, એ ભક્ત કવિ અને એથી પણ વિશેષ ક્રાંતિકારી કવિ, એક વિચારક, એક સમાજ સુધારાના દ્રષ્ટિકોણ સાથે એમની મહત્તમ રચનાઓ અભિપ્રેત થતી હોય એવા નરસિંહ મહેતાના જીવનની વાત છે. દોસ્તો, આપ સૌ જાણો છો મુજબ નરસિંહની માનવતાવાદી વિચારધારા, સુધારાવાદી વિચારધારા, ક્રાંતિકારી માનસ, આ બધાના કારણે નાગરીનાથ તેમજ કપટી અને પાખંડી લોકો નરસિંહને નફરત કરતા હતા. પરંતુ અલખનો નાથ પોતાના જીવનમાં જેણે ગાયો છે એવા નરસિંહ મહેતા માટે આ બધા પ્રપંચો, આ બધા પાખંડો, આ બધાથી એ પોતે અલિપ્ત રહેતા હતા. એકવાર બને છે એવું કે ભગત દામોદર કુંડથી નાહીને પોતાના ઘર તરફ આવી રહ્યા હોય છે. આ સમયે જૂનાગઢની ભાગોળે ખૂબ મોટી ભીડ અને એવી ભીડમાં સૌથી આગળ કેટલાક અગ્રણી લોકો અને એમાં કોઈ એક વ્યક્તિના હાથમાં એક મટુકી હોય છે અને મટુકીનું મોઢું કપડાથી બાંધેલું હોય છે. બાજુમાં એક પાત્રની અંદર ઘણો બધો ધુમાડો નીકળે છે. આ દ્રશ્ય નરસિંહની નજર સામે પડે છે. એ મનોમન વિચારે છે કે ધાર્મિક પ્રસંગો હોય, કોઈ સત્કર્મ હોય કે ભગવાનનો ઉત્સવ હોય ત્યારે તો આટલી બધી ભીડ મેં ક્યારેય જોઈ નથી, અને આજે જાણે આખું નગર આ મટુકીની પાછળ ધીમે ધીમે ચાલતું જાય છે. જાણે આખું આ શહેર એક ભીડનો હિસ્સો થઈને અસ્ખલિત પ્રવાહની જેમ સતત વહ્યા રાખે છે. આ શું હશે? એક કુતૂહલ સાથે નરસિંહના મનમાં વિચાર આવે છે.
ઉતાવળા ડગલા માંડી નરસિંહ એ ભીડના એક સદસ્યને પૂછે છે કે ભાઈ, આ બધા લોકો કઈ બાજુ જાય છે અને સૌથી આગળ પેલી મટુકી છે તો શું છે? ક્યાંય ઠાકોરજીની પધરામણી છે? આ ભીડ કઈ તરફ જઈ રહી છે? ત્યારે એક સદગૃહસ્થ કહે છે કે ગામમાં કારણ ઘરે ગયું હતું અને આપણી લોકભાષાની અંદર કારણ, નડતર, ભૂત, પ્રેત, છાયા આવા ઘણા બધા શબ્દો છે. એટલે ગામમાં ઘરેલા કારણને ગામને પાદર, ગામની બહાર મૂકવા માટે મંત્રતંત્રને મેલી વિદ્યાથી એ મટુકીની અંદર એને પૂરી અને ગામની બહાર મૂકવા જાય છે. આવું ભીડના એક માણસને નરસિંહને કહ્યું. નરસિંહને મનમાં ફરી વિચાર આવ્યો કે મારા ઠાકરના ભજનમાં, હરિગીતમાં કે ભગવાન સાથે જોડાયેલા કોઈ પણ ઉત્સવમાં આટલી મોટી ભીડ નથી હોતી. એનો મતલબ એમ થયો કે નક્કી આ કારણ મારા કીર્તારથી મોટું હશે. નરસિંહની કૃષ્ણને પામવાની જિજ્ઞાસા એ ભીડના અગ્રસ્થાને, એ ભીડ સુધી એ આગળ કહે છે કે ભાઈ, આ મટુકી મને આપશો? આગળ નગરના પ્રમુખ લોકો હતા, અગ્રણી હતા. એ આગળ પડતા લોકોએ એકાબીજાની આંખમાં જોઈને પ્રપંચી વાત કરી લીધી અને જાણે મૌન એક સંકેત આપ્યો કે આ મટુકીની અંદર પ્રેત છે, કારણ છે, ગામનો ઉતાર છે. જો નરસિંહને આપી દઈએ અને નરસિંહ સામેથી લેવા આવ્યો છે તો નરસિંહ ભગતને આ મટુકી પધરાવી દઈએ તો ગામમાંથી ઘો જાય. એ પ્રપંચી બુદ્ધિજીવી લોકોએ એવું વિચાર્યું કે એક કાંકરે બે પક્ષી મરે, નરસિંહ મૃત્યુ પામે આ પ્રેતથી અને બીજું ગામમાંથી નરસિંહની વિદાય થાય, જેથી કરીને આ પ્રપંચીને પાખંડ લોકોનું પાખંડ, એમની પાખંડ લીલા સમાજમાં વિસ્તાર કરે. અને આમે સમાજની અંદર વિચારક, ક્રાંતિકારી વિચારધારા ધરાવતા શુદ્ધ લોકો આવા પ્રપંચી સમાજને નડતરરૂપ હોય છે. આજે આ 21મી સદી હોય કે 15મી શતાબ્દી, આ વિચારધારામાં બહુ જાજો ફરક નથી પડ્યો. શુદ્ધ વિચારક અને ક્રાંતિકારી માણસને 15મી શતાબ્દીમાં પણ સમાજ સ્વીકારી નહોતો શકતો, અને આજે 21મી સદીની અંદર પણ આવા વિચારકો સમાજને ખૂંચે છે, એવા લોકોને ખૂંચે છે જેને પ્રપંચ અને પાખંડ કરવા છે. એ લોકો પછી એ નરસિંહ હોય, અખા ભગત હોય, રવિદાસ હોય, ભાણ હોય કે પછી આપણા કબીરદાસ હોય, આ લોકો પ્રપંચી લોકો આ વિચારધારાને ક્યારે સ્વીકારી નથી શકતા, ક્યારે પચાવી નથી શકતા. આવા બધા મનોમંથનથી પહેલા ભીડના અગ્રણીઓ નરસિંહને મટુકી પધરાવી દેશે અને એક આનંદ સાથે કે ચાલો આ મટુકી નરસિંહ જેવો ઘરે ખોલશે એટલે એની અંદર રહેલું પ્રેત, એની અંદર રહેલું કારણ, એની અંદર રહેલું આ ગામનું મેલું, જે કાંઈ અનિષ્ટ તત્વ છે એ અનિષ્ટ તત્વ નરસિંહનો ભોગ લઈ લેશે. એવા સંતોષ સાથે નરસિંહને મટુકી આપી દે છે. અને નરસિંહ તો ઠાકરનો ચાકર હતો. હર્ષભેર હાથમાં મટુકી લઈ અને પોતાના ઘર તરફ જાય છે. ચહેરા ઉપર સ્મિત છે. કોઈ એવું ઠેકાણું આજ તો મળ્યું છે મારા હાથમાં જે ઠાકરથી ચડિયાતું છે. ઘરે જતા જ માણેક મેથીને પણ આશ્ચર્યનો પાર ન રહ્યો કે જે હાથમાં કરતાલ હોય છે એની જગ્યાએ આજે નરસિંહ શું લઈને આવ્યો છે. બાજોટની અંદર નરસિંહ એ મટુકીને પધરાવે છે અને હળવા હાથે એ માટલી ઉપર બાંધેલું કપડું ખોલે છે, એક જિજ્ઞાસાથી કે આ મટુકીની અંદર શું હશે. પણ જ્યાં મટુકીની અંદર કપડું ખોલે છે અને મટુકીની અંદર જ્યાં નજર નરસિંહની જાય છે તો જગતનો નાથ કાળિયો ઠાકર અંદર બિરાજમાન હતા. નરસિંહનો પણ આશ્ચર્યનો પાર ન રહ્યો. બે હાથ જોડીને કહે છે કે પ્રભુ, તમે આમાં ક્યાંથી? આ નગરના લોકો તો ગામમાં મેલું છે, પ્રેત છે, ભૂત છે, કારણ છે, નડતર છે, કોઈ છાયા છે, એ આ મટુકીની અંદર પૂરીને બહાર મૂકવા જતા હતા, ગામને પાદર મૂકવા માટે જતા હતા. પ્રભુ, આપ આમાં ક્યાંથી?
નરસિંહ અને ઠાકરનો સંવાદ ભલે દંતકથા સાથે જોડાયેલો હોય, પણ આજે પણ સત્ય સાથે એટલો જ પ્રસ્તુત છે. કૃષ્ણ કહે છે કે પ્રપંચ અને પાખંડ માટે હું નડતર છું, હું પ્રેત છું, હું ભૂત છું. અને અનીતિ, અનૈતિકતા અને અધર્મ સાથે જોડાયેલા આ સમગ્ર પ્રપંચો માટે હું હંમેશા નડતરરૂપ હતો, રહીશ અને રહેવાનો. એમની દ્રષ્ટિ, એમની પ્રપંચોથી, એમના દ્રષ્ટિની આગળ પડેલા પડળો એ મારા તત્વને પારખી નથી શકતા. અને જે જે લોકો આત્મિક શુદ્ધિને પ્રાપ્ત કર્યું છે, જેનો ભીતરનો માહિલો જાગી ગયો છે, એ દરેક વ્યક્તિને હું સમગ્ર બ્રહ્માંડની અંદર ઉપસ્થિત છું. અને એ લોકો માટે કે જે પ્રપંચ, અનૈતિકતા અને કપટીપણાની વિચારધારા સાથે જોડાયેલા છે, એ બધા માટે હું કાળ છું, પ્રેત છું, ભૂત છું. અને એન can પ્રકારે અધર્મથી ભેગી કરેલી સંપત્તિ હું પ્રેત થઈને અલગ અલગ સ્વરૂપે હું એના ખીચામાંથી કઢાવી જ લઉં છું. ખરેખર નરસિંહની આ દંતકથા સાથે જોડાયેલો સંવાદ આજે પણ એટલું જ પ્રસ્તુત છે. સમાજમાં જ્યારે જ્યારે નીતિનું અધપતન થાય છે, સમાજમાં જ્યારે જ્યારે ધર્મનું અધપતન થાય છે, ત્યારે ઈશ્વર કોઈ પણ સ્વરૂપે આવી અને કર્મનો હિસાબ મારી અને તમારી પાસેથી લેતા હોય છે. નરસિંહની વિચારધારા, નરસિંહની ભક્તિ, એને ભૂતમાંથી પણ ભગવાન મળે છે. આપણને પણ એ શક્તિ આપે અને આ જગતના દરેક તત્વમાં ઈશ્વરના અસ્તિત્વનો મને અને તમને સૌને બોધ થાય એ યાચના સાથે ધન્યવાદ.